ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો કેમ છો? બધા લોકો મજામાં ને? તો આજે આપણે swadhyay9.3 દાખલા નંબર 4 છે એ જોઈએ. તમારા દાખલામાં આપ્યું છે આકૃતિમાં બતાવ્યા મુજબ. આકૃતિમાં બતાવ્યા મુજબ એટલે તમારે જે પાઠ્યપુસ્તકની અંદર જે આકૃતિ આપેલી છે એ આકૃતિ આપેલી છે. આ જે તમારે આકૃતિ તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી છે, આકૃતિ આપેલી છે. હેલો, હવે આકૃતિમાં બતાવ્યા મુજબ ABC 69 અંશ છે. જો ABC એટલે કે એ બી ને સી એટલે આખો ખૂણો બી, જે આખો ખૂણો બી એટલે જે ABC જે આપ્યું છે, ત્રિકોણ ABC જે દોરેલું છે એ લીલા કલરમાં જે ગ્રીન કલર ઉપર મેં દોરેલું છે, એટલે ABC એટલે 69 અને આ 69 મેં અહીંયા લખેલું છે. એ રીતે ACB, ACB એટલે કે તમારે જે ACB એટલે જે ગ્રીન કલરમાં જે દેખાય છે ACB 31 અંશ છે. અહીંયા તમે લોકો વધુ સારી રીતે સમજી શકો એટલા માટે મેં અલગ અલગ જુદી જુદી આકૃતિ એટલા માટે દોરી છે કે તમને આ દાખલો ખૂબ સારી રીતે સમજી શકો અને આ મારો વિડીયો જોયા પછી દરેક વિદ્યાર્થીને દાખલો આવડી જાય એટલા માટે બધી જ વિગતો તમારા માટે મેં મહેનત કરી છે. ચાલો ફરીવાર આ ખૂણો જે છે બી 69 અંશ તો મેં અહીંયા લખ્યા છે, 31 અંશ તો અહીંયા લખ્યા છે. સૌથી પહેલા આપણે ખૂણો એ શોધી લઈએ. તો ખૂણો એ શોધવા માટે તો બહુ સરળ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એટલે કે એ, બી અને સી એનો 180 અંશ થાય. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો તમે ખ્યાલ છે બે ખૂણા તો આપેલા જ છે, તો ત્રીજો ખૂણો એ તમને મળી જાય. ચાલો પહેલા આપણે એ મેળવીએ અને ત્યાર પછી જે દાખલાની અંદર આપ્યું છે ખૂણો BDC, એટલે કે તમારે આ જે ખૂણો જે છે ખૂણો ડી આ જે છે આ તમારે અહીંયા મેળવવાનો છે, પ્રશ્નાર્થ ચિહ્ન કીધો છે. એટલે પહેલા તમે એ મેળવી લો, પછી આપણે ડી મેળવીએ. તો આપણે લખશું કે ત્રિકોણ, આપણે લખશું ત્રિકોણ ABC માં, ત્રિકોણ ABC માં માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી કેટલા થાય? 180 અંશ થાય. આનો અર્થ એ કે ત્રિકોણ આ ખૂણાનું માપ, આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ, ત્રણેય ખૂણાનું માપ કેટલું થાય? 180 અંશ. એની અંદર તમે આકૃતિની મદદથી જોઈએ તો આપણે એક ખૂણાનું માપ તો શોધવાનું જ છે, વત્તા બી, જો એમ ખૂણો બી તમે જોઈ શકો છો કેટલો? 69, 69 પ્લસ સી 31, આ તમારો 31 છે, બરાબર 180. આ બેનો સરવાળો કરો, 69 100 થાય. આ બેનો સરવાળો કેટલો છે? 100 વત્તા માપ ખૂણો એ બરાબર 180 અંશ. અને તેથી કરીને માપ ખૂણો એ બરાબર 180 માઇનસ 100 બરાબર કેટલા આવશે? 80 અંશ આવશે. એટલે માપ ખૂણો એ બરાબર 80 અંશ. હવે તમારે જે સમજી લો, એટલે મારે આ કહેવાનું છે, આ તમારે જે ખૂણો આવશે આ કેટલો આવશે? 80 અંશ આવશે. એટલે આ જે છે આ વાત તો તમને સમજાઈ ગઈ. હવે જે આપણે જે વાત કરવાની છે, હવે મહત્વની વસ્તુ છે અને આપણે એ 9.8 ના પ્રમેયનો ઉપયોગ કરશું. તો હવે જે વસ્તુ છે, હવે જે મહત્વની વાત જે છે એ આપણે સમજીએ. બીજું કે આ ત્રિકોણ તમે જોઈ શકો છો, આ લીલા ત્રિકોણની અંદર જ માપ આપ્યા છે. બાકી જે આ તમને બ્લેક કલરનો ત્રિકોણ છે એમાં એકેય ખૂણાના માપ આપ્યા નથી. જો આ ત્રિકોણને હું અલગ કરું તો આ ટાઈપનો થાય તમારો ત્રિકોણ, તમે સમજી લો આ પ્રકારનો ત્રિકોણ બને. ખૂણો કયો? બી, ડી અને સી, આ પ્રકારનો ત્રિકોણ બને. એમાં એકેય ખૂણાના માપ આપ્યા નથી અને આપણે ડી નું માપ શોધવાનું છે. તો આપણે ડી નું માપ શોધવા માટે પ્રમેય 9.8 આપણે સમજી લઈએ. અને 9.8 છે એ મેં તમારા પાઠ્યપુસ્તકમાં જે પ્રમેય આપ્યો છે એની કરતા થોડીક સરળ ભાષામાં તમે લોકો સમજી શકો એટલા માટે મેં આ પ્રકારનો પ્રમેય લીધો છે. અને આ પ્રમેય જે છે એ સમજાવવા માટે મેં આ બે અલગ અલગ આકૃતિઓ દોરી છે. આ પ્રમેયનો કેવી રીતે તમને સમજાય એના માટે આ બે અલગ અલગ આકૃતિઓ દોરી છે. ચાલો, અને આ માં આપણે ડી શોધવાનો છે એટલે અત્યારે આને દૂર કરી દઉં છું, હવે કે આપણે જરૂર નથી. ચાલો, હવે જો 9.8 જે છે, જ્યારે જો એક એક લીટી લઈ તો તમને સમજાવતો જાઉં. શું આપેલું જે છે?
કે જ્યારે કોઈ વર્તુળની અંદર બે સમાન બિંદુએથી, એટલે કે ટૂંકમાં વર્તુળના અંદર આવેલા બે સમાન બિંદુ, એટલે અહીંયા x અને y બે સમાન બિંદુઓ છે, અથવા તો x અને y વર્તુળ ઉપર આવેલા બિંદુઓ જે છે આપણે એને જીવા કહીએ છીએ. X y ને શું કહે છે? અને અહીંયાથી તમે ચાપ દોરો, જો અહીંયા હવે તમે જો સમજ બરાબર દેજો, આ રીતે ચાપ દોરો, આ એની ચાપ દોરી, એટલે ટૂંકમાં આટલા ભાગની અંદર તો તમને થાય આટલો ભાગ એટલે આને ગુરુવૃત્તખંડ કહેવાય, અને જે આ નીચેનો જે ભાગ છે એને શું કહેવાય? લઘુવૃત્તખંડ. એટલે તમારે જે ખૂણાઓ જે બનાવો, ગુરુવૃત્તખંડમાં જે ખૂણાઓ બનશે અથવા તો નીચે લઘુવૃત્તખંડની અંદર જે ત્રિકોણ બનશે એના જે ખૂણાઓ જે છે એ કેવા થાય છે? ખૂણાના માપ સરખા હોય છે. હેલો, એટલે હવે અહીંથી જે મેં તમને વાત કરી કે જ્યારે કોઈ પણ વર્તુળની અંદર બે સમાન બિંદુએથી, આ બે સમાન બિંદુએથી એક જ વૃત્તખંડની અંદર, એક જ વૃત્તખંડ એટલે મેં તમને સમજાવ્યું આ જે ભાગ છે એ ગુરુવૃત્તખંડ થાય, આ નીચેનો ભાગ એ લઘુવૃત્તખંડ થાય. એક જ વૃત્તખંડ, એક જ વૃત્તખંડ એટલે આ તમે ગુરુવૃત્તખંડની અંદર જે છે એ ત્રિકોણ હોય અથવા તો લઘુવૃત્તખંડની અંદર ત્રિકોણ હોય તો આવેલા તમામ ખૂણાઓના માપ જે કાંઈ ત્રિકોણો બને એ ત્રિકોણના માપ સરખા હોય છે. એટલે હવે તમે આ જે ત્રિકોણ મેં દોર્યો છે એટલે એ આ જે વાત છે ફરી વાર સમજીએ. જો આનો અર્થ એવો થાય, હવે દાખલા તરીકે જો બરાબર ધ્યાન દેજો, આ તમારું વર્તુળ છે, બરાબર છે? અહીંથી આ તમારો એક છે, અહીંથી હું બોલું જો હવે આને દૂર કરી નાખો, આને પણ થોડીક વાર કાઢી નાખો. હવે જો આ એક ત્રિકોણ મીનો, આ ત્રિકોણ આ ખૂણાનું માપીએ, પછી ફરી વાર અહીંથી દોરું છું, આમ કરીને આ લખું છું, આ ખૂણાનું માપ ધારો કે ડી લો, કારણ કે શોધવાનું આ જે બે ત્રિકોણ બન્યા આ બે ખૂણાના માપ સરખા હોય. આવેલા આ એનું જેટલું માપ મળે એટલું ડી, એટલે તમે સમજી ગયા છો. હવે કોઈ એમ કે હજી ત્રીજો ત્રિકોણ દોરો, દોરો, ચાલો આ દોરો, આનું નામ હું સી આપી દઉં, તો સી નું માપ કેટલું? દાખલા તરીકે આપણે આનું માપ જે છે 80 લઈ દાખલામાં, આપણે આનું એનું માપ શું, આપણે એનું માપ છે 80 જ રાખવાની, આનું માપ 80 મળ્યું છે એનું, તો ડી નું માપ કેટલું થાય? તો ડી નું માપ 80. સી નું માપ કેટલું? તો સી નું માપ 80. ખ્યાલ આવી ગયો? આનું માપ પણ સી નું માપ પણ કેટલું છે? 80. હું જે વાત કરું સમજાઈશ. હજી કોઈ કે મારે ખૂણો દોરવો, ભાઈ દોરો, અને આની સાથે જોડો અને આ જે ખૂણો મને દાખલા તરીકે પી કયો, તો પી નું માપ પણ કેટલું આવશે? હવે તો તમે કયો, આ પી નું માપ કેટલું આવે? જેટલા આની અંદર તમારે જેટલા આ વૃત્તખંડની અંદર જેટલા ત્રિકોણ દોરો એટલા દોરે જ રાખો તમારે, પણ બધાયના માપ જે હોય કહેવાનો છે બધાયના માપ સરખા આવે. અહીંયા જે ખૂણાનું માપ મળે એ બી સી ડી, તમારે જેટલા તમારી તાકાત હોય એટલા ખૂણા આની અંદર તમે દોરો, પણ વૃત્તખંડ એક હોવો જોઈએ. એક જ વૃત્તખંડની અંદર આવેલા તમામ ખૂણાનો સરવાળો સમાન હોય છે, એટલે આ એક જ વૃત્તખંડ હોય. એ વૃત્તખંડ કા ગુરુ વૃત્તખંડ હોય અથવા તો વૃત્તખંડ કેવો હોય, લઘુ વૃત્તખંડ હોય. એથી વિરુદ્ધ અહીંયા કામ દોરે, બોલો અહીંયા દાખલા કામ દોરે, અહીંયા દોરો તો આ જે ખૂણા જે મળશે એ કેવા છે? આ જે ખૂણાઓ બધા જે છે એના માપ, ખૂણાઓના માપ બધા સરખા મળે. અને આપણે તેથી કરી લખી શકો. હવે તો તમે લોકો સમજી જાઓ આ ડી નું માપ કેટલું આવે? એનું માપ 80 છે તો ડી નું માપ કેટલું થાય? જેટલું એનું માપ એટલું ડી નું માપ. તો આપણે એમ લખશું, તેથી કરીને માપ ખૂણો એ બરાબર માપ ખૂણો ડી. તો આમાં શું લખશું? કારણ કે કયો પ્રમેય, પછી આની અંદર કઈ લખવાની કઈ જરૂર નથી, કારણ કે પ્રમેય આ નંબર જે છે 9.8 મુજબ. ચાલો 9.8 મુજબ તો આ રીતે આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ. હું માનું છું કે તમને આ દાખલો સમજવામાં કોઈ પ્રકારની મુશ્કેલી પડી હશે નહીં. તેથી આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શેર કરો, મારી ચેનલ maths with Joshi Dada subscribe કરો. ચાલો આવજો.